નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ઉનાળુ પાક વિશેની માહિતી આપવાની છે, જેમાં હવે આપણે કયો પાક વાવી શકાય અને અત્યારે જે પાક વાવેલો છે તેમાં ખાસ ચૂસિયા જીવાતનો એટેક છે તો એનો ઈલાજ શું કરવો આ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે આપણે ઉનાળાનો સમય એમાં પણ આજે એકવીસ માર્ચ થઈ ચૂકી છે, એટલે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવાનો મોટા ભાગની જે જણસ છે એનો સમય વીતી ગયો છે. એટલે કે તમે મગફળી હોય, તલ હોય, આવા જે પાકો છે એ વાવવા માટેનો સમય વીતી ગયો છે. આવા પાક છે એ અત્યારે આપણે ન વાવવા જોઈએ. એ વાવવામાં આવશે હવે મગફળી, તલ અથવા તો એના જેવા બીજા કોઈ પણ પાક, તો પાછળથી આપણે હાર્વેસ્ટિંગ ટાઈમે ચોમાસું આંબી જશે. હા, એક ચોક્કસથી છે કે હજી મગ મગનો પાક એવો છે કે તમે પચીસ માર્ચ સુધી વાવો તો ચાલે, કેમ કે મગનો પાક છે એ થોડાક ઓછા દિવસમાં મગ તૈયાર થઈ જતા હોય છે. સાઠથી પાસઠ દિવસની અંદર મગ તૈયાર થઈ જતા હોય, એટલે મગનો પાક તમે વાવો તો સારું રહે. પણ મોટા ભાગે હવે કોઈ પણ પાકનું વાવેતર કરવું એના કરતાં ખેતર ખાલી રાખવું એ જ આપણા માટે હિતાવહ રહેશે. બીજી વાત એ કરવાની છે કે અત્યારે ઘણા બધા પ્રકારના જે પાક વાવેતર થઈ ગયા છે, ઉગી ગયા છે, એની અંદર ચૂસિયા જીવાતનો બહુ હેવી એટેક છે. હવે આ જે ચૂસિયા જીવાતનો હેવી એટેક છે એના બે ઈલાજ મારે આપને બતાવવાના છે. એક તો પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટેનો ઈલાજ પણ બતાવવાનો છે અને બીજો બતાવવાનો છે કેમિકલ પેસ્ટિસાઇડ તમે વાપરતા હોય તો એનો ઈલાજ બતાવવાનો છે. સૌપ્રથમ મારે તમને પેસ્ટિસાઇડનો ઈલાજ બતાવવાનો છે. જો તમે પ્રાકૃતિક ખેતી નથી કરતા અને કેમિકલ જે વાપરતા હોય છે તો એની અંદર બે ત્રણ ઈલાજ તમે કરી શકો. એક તો આપણે થાયોમેથોક્ઝામ અને લેમડા સાઇલોથ્રિન, આ બંને જે કન્ટેન આવે છે એનું કોમ્બિનેશન આવે છે, એ દરેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું થાયોમેથોક્ઝામ અને લેમડા સાઇલોથ્રિન આવે એ પણ તમે માર્કેટમાંથી લઈ અને છંટકાવ કરીને ચૂસિયા જીવાતનો કંટ્રોલ તમે કરી શકો છો. અને બીજું આવે છે ફિપ્રોનિલ અને ઇમિડા. ઇમિડા અને ફિપ્રોનિલનું કોમ્બિનેશન આવે છે, એ પણ અત્યારે ચૂસિયા જીવાત કંટ્રોલ કરવા માટે સારું છે, એટલે એ પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને અત્યારે જે ચૂસિયા જીવાત છે એટલે ઉનાળુ પાક છે એની અંદર પાંદ કોકડાઈ રહ્યા છે અને આ જે કોકડ છે એ પણ ચૂસિયા જીવાતને કારણે છે. ચૂસિયા જીવાતનો હેવી એટેક છે અને આ એટેકને જો અત્યારે રોકવામાં નહીં આવે તો આ ચૂસિયા જીવાતને કારણે આપણો જે ઉનાળુ પાક છે એની અંદર ઘણું બધું નુકસાન પણ જાય અને નુકસાનીના અંતે આપણે ઉત્પાદન દર છે એ પણ ઘટે તેવી શક્યતાઓ છે. એટલે ચૂસિયા જીવાતને ખાસ અત્યારે કંટ્રોલ કરી લેજો. મોટાભાગે ચૂસિયા જીવાત આવવાનું કારણ પણ અત્યારે આપણે જેવી રીતે ગરમીનું પ્રમાણ વધતું જાય છે અને ગરમીનું વધારે પ્રમાણ હોય ત્યારે ચૂસિયા જીવાતનો એટેક છે એ સામાન્ય રીતે વધારે થતો હોય છે. એટલે જો તમે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો આ મેં બંને કન્ટેન્ટ બતાવ્યા કે લેમડા સાઇલોથ્રિન અને થાયોમેથોક્ઝામ, એટલે એ થાયોમેથોક્ઝામ અને લેમડા સાઇલોથ્રિનનું કોમ્બિનેશન આવે એ બંને કન્ટેન્ટ એક જ દવામાં આવી જશે ને એ પણ દરેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું લઈને તમે છંટકાવ કરી શકો છો, અથવા તો ઇમિડા અને ફિપ્રોનિલનું જે કોમ્બિનેશન આવે એ પણ સારું છે, એ પણ તમે વાપરી શકો છો અને એ પણ એક જ દવાની અંદર આ બંને કન્ટેન્ટ આવી જશે. બેમાંથી કોઈ પણ એક લેવાનું છે અને તમે કોઈ પણ કંપનીનું લઈને વપરાશ કરી શકો છો. હવે એ થઈ કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા જે ખેડૂત ભાઈઓ છે એના માટેની વાત. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવું નથી, એના માટે મારે પંચપર્ણી અર્કનું ફરીથી માહિતી આપવી છે. આમ જોવા જઈએ તો પંચપર્ણી અર્ક વિશે આપણે ઘણા બધા વિડીયો બનાવી દીધા છે, છતાં પણ આજે ફરીથી આપને ટૂંકમાં માહિતી આપી દઉં. પહેલાં તો હું આપને એ જણાવી દઉં કે પ્રાકૃતિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય, કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય, દરેક વ્યક્તિ આ વાપરી શકે છે. દાખલા તરીકે તમે અત્યાર સુધી તમારા પાકની અંદર પેસ્ટિસાઇડ વાપર્યું છે અને એક ડોઝ તમારા આ પંચપર્ણી અર્કનો કરવો છે તો પણ તમે કરી શકો છો ને તો પણ તમને રિઝલ્ટ આવશે. એટલે જે પેસ્ટિસાઇડ વાપરે છે એવા ખેડૂત ભાઈઓને પણ હું તો આગ્રહ કરું છું કે પેસ્ટિસાઇડ ભલે તમે વાપરો છો, પણ તમે અત્યારે ચૂસિયા જીવાત માટે આ પંચપર્ણી અર્કનો ઉપયોગ કરો. હવે આ પંચપર્ણી અર્ક છે કેવી રીતે બનાવવાનું છે અને કઈ રીતે એનો વપરાશ કરવાનો છે, એની અંદર સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં કે તમારે પાંચ વનસ્પતિના પાન લેવાના છે. એ પાંચ વનસ્પતિ છે એની અંદર આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ. આ જે પાંચેય વનસ્પતિના જે મેં આપને નામ આપ્યા છે એ પાંચેય વનસ્પતિના પાન છે એ બબ્બે કિલો લઈ શકો છો. ફરીથી એક વખત બોલી જાઉં છું, આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, આ પાંચેય વનસ્પતિના પાન તમે બબ્બે કિલો લેશો એટલે દસ કિલો જેટલા પાંદ થશે. આ પાંદને મારી દ્રષ્ટિએ તમારે પહેલાં તો ક્રશ કરી નાખવાના છે, એટલે કે પાંદની એક પ્રકારે ચટણી બનાવી નાખવાની છે. એ જે દસ કિલો પાનને તમે વાટી નાખશો, એને ક્રશ કરી નાખશો, પછી એ પાંદ છે એને વીસ લીટર પાણીમાં તમારે નાખીને ઉકાળવાના છે. હવે આ વીસ લીટર પાણીમાં નાખી અને તમે ઉકાળશો, આને એટલી હદે આ પાણીને ઉકાળવાનું છે, આ પાંદવાળું પાણી, કે વીસ લીટર પાણી છે બળી અને ચૌદથી પંદર લીટર રહેવું જોઈએ. મિનિમમ તમે પંદર લીટર પાણી રહે ત્યાં સુધી ઉકાળી નાખો. પાંચેક લીટર પાણી છે એ બળી જાય ત્યાં સુધી આ પાનને એકદમ ઉકાળો. હવે એ પાણી પાંચ લીટર બળી જાય ત્યાં સુધી તમે ઉકાળો છો, પછી એને ઠંડો પાડી અને એ આખો જે ઉકાળો છે એને ગાળી લેવાનો છે. અને ગાળી લેશો તમે કપડાથી, એટલે જે ઓલો પાંદનો ક્રશ કરેલો જે પાંદનો એકદમ જે ચટણી હશે પાંદની, એ પણ એકદમ ચેપીને એમાંથી પણ એકદમ રસ કાઢી લેવાનો છે. અને એ જે ઉકાળો છે પંદર લીટર ઉકાળો થશે એને એકદમ ઠંડો પડવા દેવાનો છે. એ ઠંડો પડે પછી એની અંદર પાંચ લીટર તમારે ગૌમૂત્ર નાખવાનું છે. પણ યાદ રાખવાનું છે, ઉકાળો ઠંડો પડે પછી જ એમાં ગૌમૂત્ર એડ કરવાનું. એટલે આ પાંચેય વનસ્પતિના પાંદ છે એનો ઉકાળો કરી એ ઠંડો પડે પછી એમાં તમે પાંચ લીટર ગૌમૂત્ર નાખી દેશો, એટલે ફરીથી પાછું એ પંદર લીટર પાણી હશે ઉકાળેલું, એને તમે પાંચ લીટર ગૌમૂત્ર નાખશો એટલે ફરીથી એ પાછું વીસ લીટર થઈ જશે. એટલે આ વીસ લીટર જે થશે ને એ પ્યોર આપણા ખેતરમાં છાંટવાની દવા બની ગઈ છે. અને આ દવા છે એ તમે નવ મહિના સુધી વાપરી શકો, એટલે એની એક્સપાયરી ડેટ રહેશે નવ મહિના સુધીની. અને એનું પંપનું પ્રમાણ રહેશે એક પંપમાં પાંચસો એમએલ, એટલે કે અડધો લીટર. એટલે આ પંચપર્ણી અર્ક છે એ તમે નવ મહિના સુધી આ તૈયાર કર્યા પછી નવ મહિના સુધી ગમે ત્યારે કોઈ પણ પાક હોય, ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય, ઉનાળુ પાક હોય અને પાકની અંદર પણ કોઈ પણ પ્રકારનો પાક હોય, દરેક પાકની અંદર વાપરી શકો અને દરેક જીવાતમાં આ દવા ચાલે છે. એટલે એ તમે એક પંપમાં પાંચસો એમએલ એટલે કે અડધો લીટર નાખી અને તમે કોઈ પણ પાક ઉપર આ પંચપર્ણી અર્કનો છંટકાવ કરો છો તો તમામ પ્રકારની જીવાત મારે. જો ઈયળ હોય તો ઈયળની અંદર પણ લીલી, કાબરી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ, તમામ પ્રકારની ઈયળ મારશે. અને ચૂસિયા જીવાતની અંદર પણ લીલી પોપટી, સફેદ માખી, મોલો મચ્છી, થ્રીપ્સ, કથીરી વગેરે તમામ પ્રકારના ચૂસિયા મારશે. એટલે તમામ પ્રકારની જીવાતો મારે છે અને આમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, માત્ર તમારે થોડીક મહેનત કરવાની છે. અને આ મહેનત કરવાથી તમારે કહી શકાય કે એક તો પ્રાકૃતિક ખેતી પણ ગણાશે, એમાં ઉત્પાદન આવશે એ પણ ઝેરીલું ઉત્પાદન નહીં હોય. બીજા નંબરની અંદર આપણો ખર્ચ ઘટે એ પણ આપણો એક પ્રકારે નફો છે. અને આ પંચપર્ણી અર્ક છે, આમ જોવા જઈએ તો બધા પોતપોતાની અલગ અલગ અનુભવ પ્રમાણે, પોતપોતાની બુદ્ધિ ક્ષમતા પ્રમાણે અલગ અલગ પ્રયોગ કરાવતા હોય છે. અમે પણ અલગ અલગ પ્રયોગ કરાવતા હોય છે. એમાં પંચપર્ણી અર્ક છે, એમાં મારો અનુભવ છે ત્યાં સુધી આ મેં જે શીખવાડ્યું એ મુજબનું પંચપર્ણી અર્ક હોય એ જ આપણે બરાબર પરફેક્ટ રિઝલ્ટ આપે છે. બાકી ઘણા બધા મિત્રો તમને અલગ અલગ પણ સલાહ આપશે, એમ પણ તમે કરી શકો છો. પણ આ રીતે મેં જે તમને કીધું છે એ રીતે તમે બનાવશો તો એની અંદર સારું પરિણામ મળશે. અને ખાસ કરી અને આ આપણે એકદમ મહેનતથી બને છે, મફતમાં બને છે, આમાં કોઈ ખર્ચ નથી. એટલે વધારે પડતા કોઈ પણ જીવાતનો એટેક હોય, અત્યારે જે રીતે ચૂસિયા જીવાતનો એટેક ચાલી રહ્યો છે એમાં પણ તમે વાપરી શકો. વધારે પડતા હેવી એટેક હોય તો પાંચથી સાત દિવસને ગાળે બે છંટકાવ કરી નાખવાના, કેમ કે આમાં તમારે ખાલી મહેનત જ કરવાની છે, તમારી દવા તો મફતમાં તૈયાર થઈ હશે એટલે કોઈ ચિંતા નથી. પાંચ કે સાત દિવસને ગાળે બે છંટકાવ થઈ જશે તો તમારે રિઝલ્ટ એકદમ પરફેક્ટ મળી જશે. કેમ કે તમે વારંવાર કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય છે અને ઘણી વખત તમે સીધો તમે આ દવાનો ઉપયોગ કરો તો તમને રિઝલ્ટ મળે પણ થોડુંક ઓછું મળે, પણ ઓછું રિઝલ્ટ મળેલું હોય અને પાંચ કે સાત દિવસ પછી બીજો છંટકાવ કરી નાખો તો તમને એકદમ સોએ સો ટકા રિઝલ્ટ મળી જાય. એટલે આ રીતે તમારે આનો ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત ભાઈઓ છે એ પ્રાકૃતિક ખેતી કરતા હોય એ પણ આનો વપરાશ કરે છે, જૈવિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય એ પણ આનો વપરાશ કરી શકે છે. અને ખાસ કરીને કેમિકલ પેસ્ટિસાઇડ તમે વાપરતા હોય એ ખેડૂત ભાઈઓ પણ આ પ્રયોગ કરી શકે છે. બધા ખેડૂત માટે આ અનુકૂળ છે અને બધા ખેડૂત માટે આ ફાયદાકારક છે. અને મહત્વની બાબત એ છે કે આ દવા છે એ મફતમાં આપણે તૈયાર થાય છે અને આપણું જે ખેત ઉત્પાદન છે એની અંદર આપણે ઝેર નથી ભેળવતા, એટલે આપણી જમીન, પર્યાવરણ અને આપણા સ્વાસ્થ્ય દરેક માટે આ આપણા માટે ફાયદાકારક છે. એટલે આ પંચપર્ણી અર્ક છે એ ખાસ કરીને બનાવી અને દરેક ખેડૂત ભાઈઓ છે એ જીવાત મારવા માટે વાપરે, આવો મારો આગ્રહ રહેશે. અને એ ન બનાવવાનું હોય તો પછી મેં શરૂઆતમાં આપને જણાવ્યું એ કેમિકલ પેસ્ટિસાઇડ દરેક એગ્રોમાં મળે છે, તમે કોઈ પણ એગ્રોમાંથી લઈ અને કોઈ પણ કંપનીની વાપરી શકો છો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ જે ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. રજા આપશો, ધન્યવાદ.